મોરબી શહેર બ અલગ અલગ છોટી જે બનાવવામાં આવી છે દરેક ટીમાં વીઆઈ અને તેમની સાથે નિમન દીક્ષિપતિ સ્ટાફ દરરોજ કોઈ કાલથી આ વાહન ક્ષેત્રની વ્યવસ્થા ચાલી કરવાનો આવેલી છે અને અત્યારે આજે અહીંયા તો ચાલી બીજી જગ્યા એમ અલગ અલગ જગ્યાએ વાહન ક્ષેત્ર ચાલી ઉઠે આ ત્રિમોમાં એલસીડી એચઓજી પેરોફરલો એચઈ મહિલા અને સ્ટીપ ઉમે પર અને ઉપયોગ કરેલો છે खास टू व्हीलर के जेमा थैंकी नंबर प्लेट से मॉडिफाइड साइलेंसर से नंबर प्लेट वगैरह नहीं है साथ ही साथ जे फोर व्हीलर काला ताला काटाई है, कंप्लिमेंट नंबर प्लेट वाली है। ये मां कहीं अलग दिखाती हो तो एना खास टारगेट करी छु खास કરીને जे लोग 31 तो दिसंबर आने तक जनवरी दा आदि सरदार ने सका कारक की होती है करता हो

એ કોઈ પણ જાહેર ત્રાસદાયક કૃત્ય કરતા હશે તો એની વિરુદ્ધમાં સખત કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે જરૂર પડે અમે ડ્રોનનો પણ ઉપયોગ કરીશું અમારી ટીમ ખાસ કરીને એફઓજી એલસીબી ને આ તપાસ કાપવામાં આવેલી છે કે દરેક મોરબીના મોરબી જિલ્લામાં જેટલા પણ થામાઉસ છે એ થામાઉસની અત્યારે કેસિંગ ચાલી છે અને રાત્રિ દરમિયાન પર અમારું સઘન પ્રજંગ ચાલુ રહ્યા હતા સાથે સાથે મોરબી શહેરમાં જેટલી પણ જગ્યાએ અમારા સીસીટીવી ટીવી પ્રોજેક્ટ જે છે નેત્રણ એની અનુસંધાનમાં જેટલા પણ સીસીટીવી કેમેરા છે એનાથી ટ્રાફિકનું મેનેજમેન્ટ કરવામાં આવે છે તો સાથે સાથે કોઈ પણ જગ્યાએ કોઈ અઘટિત રીતે કોઈ કાયદા વૃદ્ધિ રીતે થતું હશે તો અમે એનાથી પણ અમે અ માહિતી મેળવે છે કાર્યવાહી કરી છે पास કરીને આ વખતે સોશિયલ મીડિયામાં જે લોકો જાહેરમાં એટલે કે સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર ઓછેર પાપ કરતા હોય મછાકારક પ્રવૃત્તિને દિલકાવતો હોય છે તો એના માતે પણ અમારા પોલીસ ઇન્સ્પેક્ટર સાયબર ક્રાઈમ સેલના બીઆઈ છે કે સોશિયલ મીડિયા મોનિટરિંગની સાથે સાથે તેની સક્તિ પણ અમે ગુનો દાખલ કરવા કરીશું નવા વર્ષના ઉન્માદમાં એ કોઈ સંસ્કૃત જેર કા ડિસરપ્શન ન થાય તો જેથી એનો ભવિષ્યમાં તમને અસુવિધિ પડે એના માટે Morbi શહેર પોલીસ જિલ્લા પોલીસ અને Morbi માં તમામ અન્ય પોલીસ ઇન્સ્પેક્ટર અને કર્ન પર અધિકારી શિષ્ટ બંદોબસ્તમાં તલી તારીખના રાત્રે 2 વાગ્યા સુધી પ્રતપથી બંદોબસ્ત ખાસ લોકોને અમારે એ કહેવું છે કે કોઈ પણ ત્રાસદાયક કૃત્ય ન કરે નકારાત્મક કદાવતની કેરન ન કરે જાહેરમાં અસ્તંત ન કરે અને કોઈ અન્ય વ્યક્તિનો નવા વર્ષના ઉન્માદને આપણે બીજા કૌજસ્ટીને પરમ પરિક્ષણ કરી દીધું કર્યું એ જો કરવામાં આવે તો એની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે સાથે સાથે સાયબર ક્રાઈમ આતર્થી જે ટીમો છે કે નવા વર્ષના તમને શુભેચ્છાઓ મેસેજ ઓટીકે સ્વરૂપેની ફાઈલમાં મોકલે છે અથવા કોઈ ગિફ્ટ સ્વરૂપે તમને ગિફ્ટ લાગી છે એવા મેસેજ પર મોકલે છે तो ए एपी के तो जाता के का नंबर पर ए के फाइल आ रही हो तो न कर में पैसा प्राप्त थी तो हमारी मोरबी जाहिर जनता ने नंबर आप नवा वर्ष न स्वागत करे कोई वगैरह, खूब अर्षोल्लास शांतिपूर्ण मातल में करे है